તારકો નામનો રાક્ષસ જંગલમાં રહેતો હોય છે, શિવ ભક્તોને બહુ હેરાન કરતો હોય છે. નામના એક વ્યક્તિને પકડીને અહીંયા લાવે છે રાક્ષસ, બહુ હેરાન કરે છે, કષ્ટ બહુ આપે છે. ભક્તોની પ્રાર્થના સાંભળીને શિવ અહીંયા સ્વયં પ્રગટ થાય છે. ભોળાનાથે એક શસ્ત્ર આપ્યું અને એ બંને વચ્ચે યુદ્ધ થયું એટલે રાક્ષસનો અંત. ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો સૌ પ્રથમ બધાને જય માતાજી અને હર હર મહાદેવ. સૌ પ્રથમ ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ આવેલી છે. એક દ્વારકાની અંદર જ્યોતિર્લિંગ આવેલી છે, મહાદેવ મંદિર દ્વારકાથી માત્ર 14થી 15 કિલોમીટર થાય છે. જ્યારે તમે મિત્રો બેટ દ્વારકા કે દ્વારકા જાઓ ત્યારે રસ્તામાં ટાપુ ઉપર આવેલું આ એક મંદિર છે. 12 જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા ભાઈ દેશ વિદેશમાંથી લોકો દર્શન કરવા શ્રદ્ધાળુઓ બહુ લોકો આવે છે, મોટી સંખ્યામાં ભક્તોની ભીડ રહે છે અહીંયા. શ્રાવણ મહિનામાં તો બહુ જ ભીડ રહે છે અહીંયા ભક્તોની મહાદેવના દર્શન કરવા માટે. અને જો તમે પણ દ્વારકા આવો ત્યારે અહીંયા મહાદેવના મંદિરે જરૂર આવજો, ખૂબ સારી જગ્યા છે અને મહાદેવના દર્શન પણ જરૂર કરજો તમે, નાગેશ્વર મહાદેવના દર્શન. આ સમય પહેલાંની વાત છે. તારકો નામનો રાક્ષસ જંગલમાં રહેતો હોય છે, શિવ ભક્તોને બહુ હેરાન કરતો હોય છે. નામના એક વ્યક્તિને પકડીને અહીંયા લાવે છે રાક્ષસ, બહુ હેરાન કરે છે, કષ્ટ બહુ આપે છે. ભક્તોની પ્રાર્થના સાંભળીને શિવ અહીંયા સ્વયં પ્રગટ થાય છે. ભોળાનાથે એક શસ્ત્ર આપ્યું અને એ બંને વચ્ચે યુદ્ધ થયું એટલે રાક્ષસનો અંત થાય છે. મહાભારતના સમયમાં ગોકુળ મથુરાથી કૃષ્ણ ભગવાન પણ અહીંયા આવેલા. અહીંયા ભગવાનને અભિષેક કર્યો, પૂજા કરી, દ્વારકા નગરનું નિર્માણ કરેલું. મૂર્તિનું નિર્માણ ગોલસિંહ કુમાર દ્વારા એના પરિવાર દ્વારા થયેલું. બીજી વાત કે અહીંયા સૌથી મોટી મૂર્તિ છે, ભાવિક ભક્તો બહુ દર્શન કરવા આવે છે દૂર દૂરથી. મૂર્તિનું નિર્માણ ગોલસિંહ કુમાર દ્વારા થયેલું છે. હવે આપણે મહાદેવની મૂર્તિની ઊંચાઈની વાત કરીશું તો જમીનથી જટા સુધીની ઊંચાઈ મૂર્તિની છે 85 ફૂટ. તો ભાઈ ગુજરાતની અંદર નાગેશ્વર મહાદેવની મોટામાં મોટી મૂર્તિ કહેવામાં આવે છે. ગુજરાતની અંદર નાગેશ્વર મહાદેવની મૂર્તિ એટલે કે ભોળાનાથ, હર હર મહાદેવ. અંદાજે ભાઈ 19થી 20 વર્ષથી આ મહાદેવની મૂર્તિ અહીંયા છે એવું આપણને જાણવા મળ્યું છે અહીંથી. અહીંયા ભાઈ ભાવિક ભક્તોની વાત કરીએ તો શ્રાવણ મહિનામાં અતિશય ભીડ રહેતી હોય છે. આજુબાજુના લોકો ખૂબ અહીંયા દર્શન કરવા આવે છે. શ્રાવણ મહિનામાં આડા દિવસે તો ઓછી ભીડ રહેતી હોય છે, શ્રાવણ મહિનામાં ફૂલ ટ્રાફિક રહેતી હોય છે અહીંયા નાગેશ્વર મહાદેવ. હર હર મહાદેવ. તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ.